રાજસ્થાનના રામાના દર્શન ના કરે એનો અવતાર ફેલ જાય ભાઈ.
હે રામદેવજી, સબરા કષ્ટ મિટાવે જી, કષ્ટ મિટાવે.
જયપાલ સાહેબ, મજામાં? દૈયબથી પધાર્યા છે આપણે જયપાલ સાહેબ. કોમેડી મોજીલા. હા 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 જય બાબા.
કેમ છો?
મોજ મોજ મોજ.
કે મોજ મારે હું, મોજ મારે હું, અલખ ધણીની મોજ મારે હું રે. મોજ મારે હું, મોજ મારે હું. જે રણોના પગપાળા યાત્રા એ જાય છે ને, અહીંયા સેવાભાવી માણસો એટલે હૃદયના ખુલ્લા માણસો, તો અહીંયા ફૂલ ખુલ્લું હૃદય રાખીને સેવા આપી રહ્યા છે. તો તમે તો પગપાળા યાત્રાએ જતા હો ને, તો અહીંયા ખાવા પીવાની, રહેવાની, નાવા ધોવાની તમામે તમામ વ્યવસ્થાઓ પૂરી પાડે છે. આવા સેવાભાવી માણસોને હર પલ રામસા પીર ખુશ રાખે. તો આ સેવા તમે આપો છો અને કેમ્પ કઈ જગ્યાએ છે સાહેબ?
સવા મૂળરાજ ગામ.
એવું છે એમ? શું સાહેબ, તમારું નામ શું છે?
મારું નામ નાનજીભાઈ.
નાનજીભાઈ. સાહેબ, તમારું નામ?
મારું નામ સોમાભાઈ, અમદાવાદ.
ભાઈ, ખુલ્લું હૃદય બાપા. તમારું નામ સાહેબ? દિનેશભાઈ. આપણું નામ? આપણું નામ? પિન્ટુભાઈ. પિન્ટુભાઈ એમને. વાહ રે વાહ સાહેબ.
પિન્ટુભાઈ કીર્તિભાઈ ક્યાંથી આવ્યા?
વાહ સાહેબ, તમારું નામ શું છે?
ધનાભાઈ.
ધનાભાઈ. બોલો રામસાહેબ
અસાસણથી ભરતભાઈ.
અસાસનથી ભરતભાઈ. બાપો બાપો બાપો. તો પગપાળા યાત્રા જો આવો છો ને, તો ચોક્કસ સેવાનો લાભ આલ દો અને વિશ્રામ કરી અને પછી જ રણોદા પ્રસ્થાન કરી દો, તો રણોદા જરણી તમારી એકદમ રણોદા પીર ખુશ રાખે અને જરણી તમારી સફર કરે. બોલો રામસા પીર જય.